નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુર તાલુકાના દેવપુરા પહાડા ખાતે શ્રી નવ જાગીરદાર રાઠોડ રાજપૂત સમાજનું શાનદાર સન્માન સમારંભ 2025 યોજાયો. સમાચાર વિગતવાર જાણીએ તો વિજાપુર તાલુકાના દેવપુરા પહાડા ખાતે રવિવારે તારીખ 9 નવેમ્બર 2025ના રોજ શ્રી નવ જાગીરદાર રાઠોડ રાજપૂત સમાજ અને શ્રી નાગેશ્વરી સંસ્કાર તીર્થ ટ્રસ્ટ દ્વારા સ્નેહ મિલનનો તથા દ્વિતીય તેજસ્વી તારલા સન્માન સમારોહ 2025નું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમની અધ્યક્ષસ્થાન આદેશ આશ્રમ જૂના સંગપુર મહંત શ્રી લક્ષ્મણનાથજી બાપજી એ સંભાળ્યો હતો, જે સવારે 9 કલાકથી જ શરૂ થયો હતો. કાર્યક્રમમાં શૈક્ષણિક ક્ષેત્રે ઉત્તમ પ્રદર્શન કરનાર સમાજના વિદ્યાર્થીઓને ખાસ સન્માનિત કરવામાં આવ્યા હતા. ધોરણ 10 અને 12 સામાન્ય અને વિજ્ઞાન પ્રવાહમાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમ મેળવનાર તથા 60%થી વધુ ગુણ લાવનાર વિદ્યાર્થી ભાઈ બહેનોને ટ્રોફીઓથી સન્માનિત કરવામાં આવ્યા હતા. વિદેશમાં અભ્યાસ કરતા, બિઝનેસમાં સફળ થયેલા, મેડિકલ લાઇનમાં અભ્યાસ કરતા, રમતગમતમાં રાજ્ય કક્ષાએ પ્રથમ આવનાર અને વક્તૃત્વ સ્પર્ધામાં યુનિવર્સિટી કક્ષાએ પ્રથમ થનાર વિદ્યાર્થીઓને પણ સન્માનપત્રો, ટ્રોફીઓ અને ઇનામો આપીને ગૌરવ અર્પણ કરાયો હતો. આ સન્માન સમાજના વડીલો, દાદા અને પદાધિકારીઓના હસ્તે આપવામાં આવ્યો હતો. સાથે સાથે સમાજના નિવૃત્ત કર્મચારીઓને, નવનિયુક્ત કર્મચારીઓને સન્માનપત્રો આપી અને શાલ ઓઢાડીને સન્માનિત કરાયા હતા. કાર્યક્રમમાં સમાજના બાળકો, યુવાનો, વડીલો, દીકરીઓ તથા માતાઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. ભોજનની વ્યવસ્થા સહિત કાર્યક્રમ શાંતિપૂર્વક અને સફળતાપૂર્વક સંપન્ન થયો હતો, જેમાં સમાજની એકતા અને પ્રગતિનો સંદેશ પ્રસર્યો હતો.
નારી શક્તિ.
હું 2 વર્ષ પછી અહીંયા આવ્યો છું વિદેશ જઈને અને મેં ત્યાં માસ્ટર્સ કમ્પ્લીટ કર્યું છે મારું અને ત્યાં મારી જોબ કન્ટિન્યુ જ છે. હું બધાને બસ એ જ કહીશ કે તમે તમારું ભણવાનું અને બધું સારું રાખશો તો તમને બી આવો ચાન્સ મળશે અને બહાર જઈને સારી તરક્કી કરવાનો ચાન્સ બહુ જ સારો છે અને તમને બહુ જ સારું ફ્યુચર બ્રાઇટ થઈ જ શકે છે ત્યાં જઈને. અને ત્યાં બહુ જ સારા ચાન્સીસ બી છે અને તમારું કરિયર બી ત્યાં ગ્રોથ બહુ જ સારો છે. તો તમે ટ્રાય કરતા રહો અને આગળ વધતા રહો. બસ, thank you.
નારીને એક સક્ષમ નારી વર્ગ બનાવવા માટે પ્રોત્સાહન આપે. જ્યારે નારી કહેતી થશે કે ના અબલા હું, ના બેચારી હું, તું દેખ મુઝે मैं नारी हूँ, समूल प्रकृति में मैं बड़ी प्यारी हूँ, मैं सर्जन की अधिकारी हूँ, मैं पायल की झनकार हूँ, मैं तलवार की टरकार हूँ, मैं सौम्य रूप हूँ दुर्गा का, रणचंडी का अवतार हूँ, मैं ना अबला हूँ ना बेचारी हूँ, તું દેખ મુઝે मैं નારી हूँ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
થઈ ગઈ. થોડો કંટાળો આવતો તેને વાંચવાનો, તો પણ રોજ ચોપડા વાંચતી થઈ ગઈ. નાના ભાઈની મસ્તી ખૂબ કરે અને મોકો મળે જ તેની ટીચર થઈ ગઈ અને મોકો મળે જ તેની ટીચર થઈ ગઈ. બાળપણ એનું વીતતું જ ગયું અને કોલેજ જવા જેવી થઈ ગઈ. બાળપણ એનું વીતતું જ ગયું અને કોલેજ જવા જેવી થઈ ગઈ. ક્યારે સરકી ગયો સમય હાથમાંથી, ના ખબર પડી કે મારી દીકરી મોટી થઈ ગઈ, ના ખબર પડી કે મારી દીકરી મોટી થઈ ગઈ. વિશ્વાસ છે જ્યારે કહીશ વેવાઈને, વિશ્વાસ છે જ્યારે કહીશ વેવાઈને, મારી દીકરી તમારા ઘરની શોભા થઈ ગઈ. વેવાઈ હસતા કહેશે કે ફક્ત શોભા નહીં, પણ હવે અમારા ઘરની દીકરી થઈ ગઈ, પણ હવે અમારા ઘરની દીકરી થઈ ગઈ. અસ્તુ, જય જય ભારત.